નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદમાં પારો દસ નીચે ગગડે તેવી શક્યતા. અમદાવાદમાં આગામી પાંચ દિવસ ચૌદ ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાનનો પારો રહેશે. હવામાન નિષ્ણાતોના મતે સત્યાવીસ ડિસેમ્બરથી અમદાવાદમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે ગગડતા ઠંડીનું જોર વધી શકે છે. આજે શનિવારે અમદાવાદનું સરેરાશ મહત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી હતું. શુક્રવારે રાત્રે રાજકોટ, ભુજ, દાહોદ, અમરેલી, ડીસા અને ગાંધીનગરમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં કેજરીવાલની મોટી જાહેરાત. દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે બાળકો માટે આંબેડકર શિષ્યવૃત્તિની જાહેરાત કરી છે. આની જાહેરાત કરતા તેમણે કહ્યું કે આજે હું ઈચ્છું કે દલિત સમાજનું કોઈ બાળક પૈસાના અભાવે ઉચ્ચ શિક્ષણથી વંચિત ન રહે. ત્રણ દિવસ પહેલા અમિત શાહે બાબા સાહેબ આંબેડકરની મજાક ઉડાવી હતી. બાબા સાહેબના કારણે સંસદ છે અને તે સંસદમાં તેમની મજાક ઉડાડવામાં આવશે એવું કોઈ વિચાર્યું પણ નહીં હોય. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખાતરની અછત, ખેડૂતોની ખાતર લેવા લાગી લાઈન. હાલ ખેડૂતોની સૌથી મહત્વની સિઝન એટલે કે રવિ સિઝન ચાલી રહી છે, તેવામાં જ ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ત્યારે હવે ખેડૂતોને યુરિયા ખાતર ન મળી શકતા ખેડૂતો યુરિયા ખાતર માટે રઝળી રહ્યા હતા અને ખાતર મેળવવા કડકડતી ઠંડી વચ્ચે પણ વહેલી સવારે ખેડૂતો ખાતર કેન્દ્રો બહાર કતારો લગાવી ઊભા રહેવા મજબૂર બન્યા છે. ખેડૂતોએ મોંઘાદાટ બિયારણો લાવી પોતાના ખેતરોમાં પાકોનું વાવેતર કરી દીધું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદીઓ પાસેથી આરટીઓએ વસૂલ્યા એક પોઈન્ટ બાવીસ કરોડ. પોલીસે કરેલી ડ્રાઈવ બાદ આરટીઓ ખાતે મેમો ભરવાની સંખ્યામાં પણ વધારો થયો, જ્યાં છેલ્લા એક મહિનામાં ત્રણ હજાર નવસો ચલણમાં એક કરોડ બાવીસ લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સૌથી પ્રથમ ઘટના છે જેમાં એક મહિનામાં તેરસો સાઠ વધુ લાયસન્સ સસ્પેન્ડ થયા છે. જોકે અમદાવાદમાં હજી પણ ઘણા વિસ્તારોમાં પોલીસે ડ્રાઈવ યથાવત રાખી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લોકોએ સ્વેટર સાથે રેનકોટ કાઢવા પડે તેવી સ્થિતિ. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ માટે ગુજરાતના હવામાનની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ પ્રવર્તશે, જ્યારે છઠ્ઠા અને સાતમા દિવસે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. આગામી સત્યાવીસ તારીખે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે, જેમાં દ્વારકા, પોરબંદર, ભાવનગર, મોરબીનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોદી સરકારને ખેડૂતોને ભેટ.
અન્નદાતાઓને મોદી સરકારે ખાસ ભેટ આપી છે. સરકારે બે હજાર પચીસની સિઝન માટે મિલિંગ કોપરા નારિયેળના દાણાના લઘુત્તમ ટેકાના ભાવમાં રૂપિયા ચારસો બાવીસથી અગિયારસો અગિયાર હજાર પાંચસો બ્યાસી અને બોલ કોપરાના રૂપિયા સોથી રૂપિયા બાર બાર હજાર સો પ્રતિ ક્વિન્ટલ વધારો કરવાની જાહેરાત કરી છે. IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કૃષિ ખર્ચ અને કિંમત આયોગની ભલામણોના આધારે મિલિંગ અને બોલ કોપરાની જાતોના એમએસપીમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રેસ પ્રેસ કોન્ફરન્સમાં જીએસટી અંગેના બિગ ન્યૂઝ. જીએસટી અંગેની બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે, જે અંગે મોટા સમાચાર છે. ઓનલાઈન ફૂડ ડિલિવરી એપ દ્વારા ફૂડ ડિલિવરી પર કેટલો જીએસટી વસૂલવામાં આવશે તે અંગે કોઈ નિર્ણય લેવાયો નથી. ફોર્ટિફાઈડ રાઈસ કેન્સર કેર્નલ્સ પર ટેક્સ અઢારથી ઘટાડીને પાંચ ટકા કરાયો છે. જીન થેરાપીને ટેક્સમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળી છે. કાળા મરી અને કિસમિસ જો કોઈ ખેડૂત વેચશે તો તેના પર કોઈ ટેક્સ લાગશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હાલ રાજ્યમાં ગુલાબી ઠંડી પડી રહી છે અને તેની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, ત્યારે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે દેશના ઉત્તર ભાગમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી શકે છે. જો કે છવ્વીસ ડિસેમ્બરથી ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આવાસ યોજના મામલે પાટીલના કોંગ્રેસ પર પ્રહાર. આવાસ યોજના મામલે પાટીલે કોંગ્રેસને આડેધડ લીધી હતી. સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં અઠવા પાર્ટી પ્લોટ ખાતે સુરત મનપા આયોજિત બે હજાર નવસો ઓગણસાઠ મકાનોનો લોકાર્પણ અને ફાળવણી ડ્રો યોજાયો હતો. આ પ્રસંગે ખાલી રહેલા મકાનોના પણ લોકાર્પણની શરૂઆત થઈ હતી. જોકે આ દરમિયાન સી આર પાટીલે ઇન્દિરા આવાસ યોજનાના મકાનોને લઈને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.